આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આજે પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે કોંગ્રેસ સાથે ગઠબંધનની બાબતો ફગાવી હતી. વાત આટલેથી નથી અટકતી, તેમણે તો કોંગ્રેસ કમલમથી ચાલતી હોય તે પ્રકારના ગંભીર આરોપો પણ કર્યા હતા. અને હવે આ ઘટના બાદ કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જ્યાં તેમણે isudan gadhaviને વળતો પ્રહાર કરતા શું જવાબ આપ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi પત્રકાર પરિષદ તેમણે કરી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેઓ ગુજરાત જોડો અભિયાનની વાત કરી રહ્યા હતા. સાથે જ પત્રકારનો સવાલ હતો કે આગામી દિવસોમાં શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ફરી ગઠબંધનમાં જોવા મળશે? તે બાદમાં ધરાર isudan gadhaviએ આ વાત નકારી અને ફગાવી હતી. એટલું જ નહીં, તેમણે તો કોંગ્રેસ ઉપર ગંભીર આરોપો પણ કરવાની શરૂઆત કરી હતી. તેમણે વિસાવદરનો મુદ્દો કહેતા કહ્યું કે વિસાવદરમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની મદદ કરવા માટેના પ્રયાસો કર્યા ને આ બાબતથી આટલેથી નથી અટકતી isudan gadhaviએ તો કોંગ્રેસ છે તે કમલમથી ચાલતી હોય તે સુધીના આરોપો કરી દીધા હતા. ને આ ઘટના બન્યા બાદ હવે આમ આદમી ત્યારે આ ઘટના બન્યા બાદ હવે રાજનીતિ ગરમાઈ છે ને આ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીની આકરી પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય અને દિલ્હીની સ્ક્રિપ્ટ પ્રમાણે કામ કરતી હોય તે પ્રકારના આરોપ કર્યા છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટી ભાજપને કેવી રીતે મદદરૂપ થાય તેના પણ પ્રયાસો કરતી હોય છે. પહેલાં તો આ મામલે કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આમ આદમી પાર્ટી જે ભાજપાની બી ટીમ તરીકે દરેક રાજ્યમાં અને દરેક જગ્યાએ સાબિત થઈ છે. દિલ્હીમાં લખાયેલી સ્ક્રિપ્ટ મુજબ કામ કરવું, કોંગ્રેસના મતનું વિભાજન કરાવવું અને ભાજપાને મદદ કરવાની નીતિગત નિર્ણય કરીને ઊભી થયેલી આમ આદમી પાર્ટી જે રીતે કામગીરી કરી રહી છે એનાથી દેશની જનતાને પણ નુકસાન થાય છે. સરકાર જેમને અન્યાય કરે છે એવા નાના નાના વર્ગને નુકસાન કરવાનું પાપ પણ આપ કરી રહી છે. દિલ્હીની અંદર જમીનનું સ્કેમ અને સ્કેમ પછીની સ્કીમ એટલે કે ગુજરાતમાં ભાજપાને કઈ રીતે વધુ મદદ થઈ શકાય તે પ્રકારે એક પછી એક નિર્ણયો કરવા અને એ કોંગ્રેસ ઉપર આરોપ કરે છે. હું સમજી શકું છું ભાજપાની જે નીતિગત નિર્ણયો કર્યા છે એમાં ભાજપાએ લખેલી સ્ક્રિપ્ટ મુજબ એમને જેલમાંથી બહાર આવવા માટે કઈ રીતે હરિયાણામાં બધા ઉમેદવારો ઊભા રાખ્યા અને કઈ રીતે વિપક્ષના મત, સરકાર વિરોધી મત વહેંચીને કઈ રીતે ભાજપાને મદદ કરી એ હરિયાણાનું તાજું ઉદાહરણ દેશ આખાએ જોયું છે. અને એ જ રીતે ગુજરાતમાં પણ આપનું કામ ભાજપાને મદદ કરવા માટેનું છે, એટલે કે બી ટીમ તરીકે જ કામ કરી રહ્યા છે અને એની જવાબદારી નિભાવી રહ્યા છે. અને લાભ કયો લેવાનો કે જેલમાં ન જવું પડે, લાભ શું લેવાનો, બીજા કોઈ ખેલમાં આવવાનું નહીં, અને એના આધારે એમને આ વાત કરી કરીને આ રીતે મતનું વિભાજન કરવું. હું આપના માધ્યમથી માંગ કરું છું કે આપના નેતાઓ વિસાવદર એક જીતા એટલે બહુ બૂમાબૂમ કરે, પણ એમને યાદ રાખવું જોઈએ કે એમની કડીની અંદર ડિપોઝિટ ગઈ છે. એમને એ પણ યાદ રાખવું જોઈએ કે અગાઉની લોકલ બોડીની ચૂંટણીમાં મોટા ભાગની જગ્યાએ એમની ડિપોઝિટ ગઈ હતી. એટલે આપ ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે ભલે કામ કરે, પણ કોંગ્રેસ ઉપર બે જવાબદારીપૂર્વકના આક્ષેપો કરવાનું બંધ કરે. હકીકતમાં દિલ્હીમાં લખાયેલી સ્ક્રિપ્ટ મુજબ કામ કરનારા ગુજરાતમાં આપના નેતાઓ કોંગ્રેસ ઉપર આરોપને બદલે પોતાનું મૂલ્યાંકન કરે.
આપણે સાંભળ્યા હતા ડોક્ટર manish doshi, તેમણે આ મામલે આકરી પ્રતિક્રિયા આપી છે. આને જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.